બોટાદ શહેરના આવેલ જૂના માર્કેટિંગ યાર્ડ ખાતે આવેલ ખેડૂત ભવનમાં આજરોજ ગુજરાત રાજ્ય સહકારી સંઘ તેમજ Gujarat State Cooperative Credit Society ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે બોટાદ જિલ્લા સહકારી સંઘ દ્વારા સહકારી તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. યોજાયેલ સહકારી તાલીમ શિબિરમાં મોટી સંખ્યામાં ક્રેડિટ સોસાયટી તેમજ અન્ય સહકારી ક્ષેત્રમાં જોડાયેલા લોકો હાજર રહ્યા. ત્યારે હાજર આગેવાનો દ્વારા જણાવેલ કે સહકારી ક્ષેત્રમાં પેટ્રોલ પંપ, મોલ, ખેતી વિષયક પ્રોડક્ટ, ખાતર સહિત અનેક અન્ય ચીજ વસ્તુનું વેચાણ સહકારી ક્ષેત્રમાં થાય છે. ત્યારે સહકારી આગેવાનો દ્વારા સારો વ્યવહાર કરી ગ્રાહકો સાથે સીધું વેચાણ કરી સહકારી સંસ્થા વિકાસ કરી શકે છે તેવા વિવિધ મુદ્દા સાથે સહકારી આગેવાનો દ્વારા હાજર સહકારી ક્ષેત્ર અંતર્ગતનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજે રાજ્ય સહકારી સંઘ, ક્રેડિટ સોસાયટી ફેડરેશન અને બોટાદ જિલ્લા સહકારી સંઘના સંયુક્ત ઉપક્રમે બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે એક સહકારી તાલીમનું આયોજન કરવામાં આવેલ, જેમાં બોટાદ જિલ્લાની તમામ ક્રેડિટ સોસાયટીઓ અને બંને સંઘો, તાલુકા જિલ્લા સંઘ, તાલુકા સંઘ અને સહકારી સંઘના તમામ ડિરેક્ટરશ્રીઓ અને સહકારી અગ્રણીઓની ઉપસ્થિતિમાં એક તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવેલ, જેમાં રાજ્ય સહકારી સંઘમાંથી બે પ્રતિનિધિઓ આ તાલીમ શિબિરને માર્ગદર્શન આપવા માટે આવેલ અને સહકારી પ્રવૃત્તિ વધારેમાં વધારે ફાલે ફૂલે અને આના ફળો નીચેના લોકો સુધી પહોંચે એ માટે માનનીય નરેન્દ્રભાઈની સરકાર અને ભૂપેન્દ્રભાઈની સરકાર, સાથોસાથ નવા મંત્રાલયના આપણા સહકાર મંત્રી અમિતભાઈના જે પ્રયત્નો છે એને સાર્થક કરવા માટે આ સહકારી તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવેલ.
ભૂતાભાઈ શેખલિયા, Divyang News, Botad.